ચાલો મિત્રો, આપણે ઉતરી ગયા હતા ચા નાસ્તો. ચા નાસ્તાની અંદર મુરલીધર હોટલ ચા નાસ્તો કરવા. તે પહોંચી ગઈ છે ભગુડા મોગલધામ. ગ્રુપ છે. મોગલધામ. ચાલો તો હવે હાથ પગ ધોઈ નાખશું. હાથ પગ ધોઈને દર્શન કરવા જઈશું. મોગલમાં ભગુડા ધામ. એન્ટર થઈ ગયા છે. સંગર મંગલ. ચાલો, ચા પીવા બેસી ગયા છે આપણે. ચા પી ગઈ છે. ચા પીને ગયા હતા મોગલમાં દર્શન. ચાલો તો આપણે ભગોડાથી નીકળી ગયા છે આપણી ગાડી. હાલો, બેહવા માંડો. પાર્કિંગ.
આ છે બગદાણાની બજાર. આપણે ઉમેશ કાકા શું જોવે છે? લેવાની છે? ઉમેશ કાકાએ સુંદડી લઈ લીધી છે ત્રણ, એટલે લઈને નીકળી જાય છે રખડવા. જો બગદાણાની બજારમાં. હા, લે લે, આ તો ભાઈ બંધ સાહિત્ય ઓમ પડાવતો ભાઈ કરી. રમકડા બમકડા લેવા હોય તો બગદાણા આવી જાવ, નવા નવા. તો આપણે આવી ગયા છીએ બગડ નહીં દઈએ. ઉમેશ તો આવી ગયા છે બગડ નહીં દઈએ. એ જો, ચાલો દર્શન કરી લો બગદાણા બાબાનું. આ છે બગડ નદી. હજુ નદીના દર્શન કરાવી. બગડ નદીના કાંઠે મંદિર છે મહાદેવ. આ છે બગડ નદી.
ક્યાં?
મંદિર છે.
ભાલનો ભૂરો.
ચાલો કાલુ, આપણે બધા. રે કાલુ કરી બગદાણાના બાપાના દર્શન કરી લો. બોલે વટિયા મંદિર.
આપણે વિપુલભાઈ બનાવવા માંડ્યા છે શાક બટાકાનું. જોઈ લો. આપણું બગદાણું બધું.
જો ભાઈ, અમારે આવું બધું સેવામાં હોય છે. આ ભાઈ જે મહેનત કરે છે અમારે.
આ છે બગદાણાનું રોડું બટાકા, આ છે ટમેટા બગદાણાના, પેલું આદુ, મીઠો લીમડો, આમાં છે મીઠું, કોથમરી, રીંગણા, કાકડા પડ્યા છે. આ છે પ્રસાદ. જોઈ લો, દરરોજ બનાવવામાં આવે છે. આ છે મિત્રો છોલ, આનથી તો અહીંયા રંધાય છે. આ છે બગદાણાના તપેલા, શાક દાળ બનાવવાના. પેલું આને નીચે ઉતારવામાં આવતા નથી, આ પણ ગરમ પણ થતા નથી. જોઈ લો મિત્રો, આ છે દાળ. આનેથી ડાયરેક્ટ નળ દ્વારા નિકાલ. શાક છે, પેલું ખીચડી છે અને આપણે અમૂલ દૂધના કેરેટ, દૂધ પણ સાંજે પીરસવામાં આવે છે. જોઈ લો, ગાંઠિયા, અહીંયા પણ ભાત છે. માણસો જો, તારીખ 2.2.2025, રવિવાર. આ આપણું મંડળ છે બગદાણા.
પ્રવાસ પણ આવેલો છે.